આપને આસપાસની બનતા ઘટનાઓના સમાચાર જોવા માટે H K twenty four news channel like, share અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
વડનગર ટાઉન હોલ ખાતે મહેસાણા જિલ્લા ઠાકોર કર્મચારી મંડળ દ્વારા તેજસ્વી વિદ્યાર્થીઓ તેમજ નિવૃત્ત કર્મચારીઓનો સત્કાર સમારંભ યોજાયો. વડનગર ટાઉન હોલ ખાતે મહેસાણા જિલ્લા ઠાકોર કર્મચારી મંડળ દ્વારા તેજસ્વી વિદ્યાર્થીઓ તેમજ નિવૃત્ત કર્મચારી તરફથી સત્કાર સમારંભ કાર્યક્રમ યોજાઈ ગયો. ઠાકોર સમાજને શિક્ષણમાં આગળ વધે અને ધાર્મિક આધ્યાત્મિક ચેતના પણ જગાડીને સમાજ શિક્ષણને જ્યોત પ્રગટાવીને સમાજ શિક્ષણની જ્યોત જગાવવાનો પ્રયત્ન કરતા રહ્યો તેવું સમાજના આગેવાનો તથા વિશિષ્ટ મહાનુભાવો હાજર રહીને શિક્ષણની જ્યોત જલાવીને સમાજનું ઉત્થાન કરવાનું છે. જેમ ગુજરાતીમાં કહેવત છે, ભૂખ્યા જનોનો જઠરાગ્નિ જાગશે તો શિક્ષણની ભૂખ લાગે તેવી હૃદયપૂર્વક મીઠા બોલ મહાનુભાવો બોલ્યા હતા. આ પ્રસંગે પ્રવીણ રામ મહારાજ, પાટણ લોકસભાના સંસદ સભ્ય ભરતસિંહ ડાભી, રંજીતસિંહ ઠાકુર, પૂર્વ મહેસાણા જિલ્લા પંચાયત પ્રમુખ ઉદાજી ઠાકુર, બારપરા ઠાકુર સમાજના પ્રમુખ દિનેશજી ઠાકુર, બારપરા ઠાકુર સમાજના મંત્રી કાનજી ઠાકુર, પૂર્વ ઉપપ્રમુખ નગરપાલિકા વડનગર ધેમોરજી ઠાકુર, પૂર્વ પ્રમુખ નગરપાલિકા વડનગર મહેન્દ્રસિંહ ઠાકુર, પૂર્વ મહામંત્રી કોંગ્રેસ સમિતિ વડનગર જયસિંહ ઠાકુર, વડનગર પ્રમુખ તાલુકા કોંગ્રેસ સમિતિ અને અનેક નામી અનામી મહાનુભાવો હાજર રહ્યા હતા. મહેસાણા જિલ્લા ઠાકોર કર્મચારી મંડળ તેજસ્વી વિદ્યાર્થીઓ તેમજ નિવૃત્ત કર્મચારીઓ સત્કાર સમારંભનો કાર્યક્રમ સફળ બનાવ્યો હતો.
રાજેશજી, આજે અ, ઠાકોર સમાજનો તેજસ્વી તાલાવનો ઇનામ વિતરણ કાર્યક્રમ અને કર્મચારીઓનો કાર્યક્રમ રાખવામાં આવ્યો, શું કહેશો?
આજે મહેસાણા જિલ્લા ઠાકોર કર્મચારી મંડળ જે ચાલે છે, જેની સેવાકીય પ્રવૃત્તિ અલગ અલગ ફેકલ્ટીમાં, કોઈ દસ પાસ, બાર પાસ, એમએસડબલ્યુ, આવી અલગ અલગ જે ફેકલ્ટીઓ છે, એ ફેકલ્ટીઓમાં સારા ટકા લાયા હોય, સારું ભણવામાં સારા આગળ રીતના ભણતા હોય, એના આજે પ્રોગ્રામ હતો. અને એ પ્રોગ્રામ આજે સામાજિક જે સમાજમાં જે કર્મચારીઓ હતા એ નિવૃત્ત થયા, એમનું પણ સન્માન હતું અને જે સારી જગ્યાએ પોસ્ટિંગ મળ્યું છે ને એમનું પણ આજે સન્માનનો પ્રોગ્રામ હતો. અને બધાનો આજે પ્રોગ્રામમાં ખૂબ સારા સમાજમાં બધા સમાજના આગેવાન, અમારા સમાજના શિરોમણી પ્રવીણ મહારાજ પણ આજે ઉપસ્થિત રહ્યા. સાંસદ સભ્ય પાટણના પ્રવીણસિંહભાઈ ડાભી પણ હતા, પૂર્વ પ્રમુખ ચુનાજી પણ છે, કેળવણી મંડળના તમામે તમામ સભ્યો પણ અને સમાજના આજુબાજુના તમામ આગેવાનો પણ વડનગર મુકામે ઉપસ્થિત રહી અને એક સમાજમાં ફરીથી પ્રેરણારૂપ આજે પ્રોગ્રામ સમાજનો રહ્યો.
વડનગર ખાતે આજે ઠાકોર સમાજના, મહેસાણા જિલ્લાના ઠાકોર સમાજના જે તેજસ્વી તારલા અને વય નિવૃત્ત અને જે જે નવા નિમાયેલા કર્મચારી ગણાયેલ તેમના ઉત્સાહ અને ઉમંગ માટે જે તેજસ્વી તારલાઓનો ઉત્સાહ વધે એ માટે ઇનામ વિતરણ કરવાની અંદર ભરતસિંહભાઈ અમારા સાંસદ આવેલા, તેની અંદર પ્રવીણસિંહ પ્રવીણરામ મહારાજ પણ આવેલા અને વડનગરના નામી અનામી તમામ મહાનુભાવો જે આ કાર્યક્રમની અંદર આવી અને ઠાકોર સમાજની અંદર એક સંસ્કાર આપવાના, સંસ્કાર તેમજ શિક્ષણ અને કુરિવાજો જે નાબૂદ થાય તેના માટે ખૂબ મોટું આહવાન કરેલું અને ખૂબ મોટી સંખ્યાની અંદર આજે ઠાકોર સમાજ ભેગા થયા અને મહેસાણા, વડનગર, ખેરાલુ, સતલાસણા તમામ ઠાકોર સમાજના તેજસ્વી તારલાનું સન્માન કરવામાં આવ્યું.
પ્રમુખ શ્રી મહેસાણા જિલ્લા ઠાકોર કર્મચારી મંડળ આજરોજ વડનગર મુકામે જિલ્લાના તેજસ્વી તારલાઓનો અને નવીન નિમણૂક પામેલા તેમજ નિવૃત્ત થયેલા કર્મચારી મિત્રોનો સન્માનનો કાર્યક્રમ પાટણ લોકસભા વિસ્તારના સાંસદ શ્રી ભરતસિંહ ડાભીના અધ્યક્ષસ્થાને યોજાઈ ગયો. આમાં પ્રવીણરામ મહારાજ અને રણજીતસિંહ પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખશ્રીની પણ વિશેષ ઉપસ્થિતિ રહી. તમામ કર્મચારીઓ કર્મચારી મિત્રોએ ખૂબ સાથ સહકાર આપ્યો. જિલ્લાના લગભગ એકસો ને પચાસ જેટલા બાળકોનું સન્માન કરવામાં આવ્યું. પચાસ જેટલા કર્મચારી મિત્રોનું પણ સન્માન કરવામાં આવ્યું. બાળકો બાળકોમાં જે ટેલેન્ટ હતું એ જોઈને અમને પણ ખુશ થયું, અમે પણ બધા પણ સૌ ખુશ થયા. લગભગ નેવું ટકા ઉપરના પચાસ જેટલા વિદ્યાર્થીઓ હતા. આવનારા સમયમાં એ બાળકો ક્યાં પાછા ના પડે અને એમ એમ એમની ઉત્તરોત્તર પ્રગતિ થાય એ માટે આ મંડળે એમને આગળ વધવાની ખાતરી આપી. જો જરૂર પડશે તે મંડળ એમની સાથે રહેશે એ જ અભ્યર્થના.